હાલો, morning routine video જોવો ને, જોજો જોજો હો, એ જોજો એમ કહું, વીડિયો જોવાનું કહું. હાલો, જોઉં જોઉં, જોઈ નાખો.
અંધારું પડે ને એટલે દેખાતી નહીં.
દેખાય દેખાય. હાલો, હાથમાં લેવાઈ ગઈ લાકડી ને પાવડી. ચા પાણી પી લઈ.
તમે બધા દર્શન કરી લેજો.
રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે સવારથી સાંજ સુધીનું રૂટીન આજે એવો વીડિયો બનાવવાનો છે. આજે વાગ્યા છે 4:30 રાતના અને અમે ભેહું દોવા ઉઠી ગયા છે. મારો ફેસ તમને સાફ નહીં દેખાતો હોય, કેમ કે અંધારું ફૂલ છે અને આપણે ભેહુંને તબેલે આવી ગયા છે અને ભેંસું દોવાનું કામ ચાલુ જ છે. ચાર્જિંગ ખૂટી ગયું હતું મોબાઈલમાં એટલે થોડીક વાર લાગી. ગામથી આવે તો હે કોક. તો સવારના સવારના રૂટીન સવારથી સાંજ સુધીનો બનાવવાનો વીડિયો છે એટલે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, જય મુરલીધર. ભીહું દોવાનું કામ હાલે, ભીહું દોઈ લે પછી કંઈક આગળ બોલશું.
આજે આખા દીનો સવારથી સાંજ સુધીનો વીડિયો આખો બનાવવો છે એટલે મેં કીધું સવારના પોરમાંથી જ શરૂઆત કરી દઈ.
અટાણામાં છે ને સવારના પોરમાં શરૂઆત ના કરાય, મોઢા જોયા કાળા મહી જેવા.
એ તો વીડિયો જોજે કેવો આવે છે એ. તો હાલો, પાછળનો કેમેરો કરી અને પછી ચાલુ કામ રાખી બધું. હાલો, હાથમાં લેવાઈ ગઈ લાકડી ને પાવડી. ત્રણ પીહું તો દોવાઈ ગઈ છે. ઠંડી ઓછી પડી ગઈ છે એટલે હવે બહુ વાંધો નથી, ન કરતા મરી રહી. લાઈ ચડા દો પાવરી. ચૂપ ભીં મીંડી એનો નાસ્તો કરવા અને હમણાં આગળ દૂધનું કેન ભરી દે છે. થોડા રસ્તો હે પણ સુનસાન છે, કંઈ અટાણામાં તો હોય નહીં વાહન. જો થઈ ગઈ છે ભેંસ તો ચાલુ હવે.
અંધારું કેવું થઈ ગયું, દેખાતું નહીં.
દેખાય દેખાય.
ત્યાં ઊભી નહીં થતી દે.
હવે ડોલ ભરાઈ જાય ને પછી ચાલુ કરી, ત્યાં લગી બંધ રાખી દઉં. મારે જરાક આડું રહેવું પડે એમ છે ને એટલે. મિત્રો, આ છેલ્લી એક જ ભેંસ રહી છે અને હવે આપણે ઘર તરફ જવાનું પ્રયાણ કરીએ છીએ. સમજો, સવારે થવા માંડ્યું છે અને ધવેલી નૂર વિશે બે જો એટલે હાયડા બનાવ્યા છે વરીને, એ કમ્પ્લીટ થઈ ગયા છે. બહુ જાજા બનાવી નાખ્યા છે.
બધા મમ્મી એકલી નથી બનાવ્યા, થોડાક છોકરાએ બનાવ્યા.
હે કેની?
ધવેલી નૂરી બનાવ્યા, થોડાક મી બનાવ્યા.
હા, આની બનાવ્યા.
એવા બનાવો ને આ છોકરાને આપણે શીખાડીએ, નકર છોકરાને શું ખબર હોય?
છોકરાઓને શીખવાનું હોય એને બદલે આ બનાવવા માંડી. આને હજી હરખ એમ થતી હોય હું છોકરું છું નહીં.
એમ નહીં, પણ આપણે બનાવી દઈએ તો એને ખબર પડે ને કે આવી રીતના બનાવાય એમ.
હા,
નકર એને ખબર ના હોય. હું છોકરું જ છું પણ જી ગઈઢો નથી થતો, માણસ ગઈઢા થાય છે.
<laughs> સાચી વાત છે. હવે અમે ઘેરે જઈ દૂધની ડોલ લેતી આવજે.
જો. હા.
મિત્રો, આપણે ઘેરે વહી જઈ, મારે નાવું છે, પછી ભગવાનને ધૂપ દીવા કરીએ. હવાર હવારમાં જો ઝાકરે હારામાં હારી આવી ગઈ છે અને આ બધી ભેહુંને નખાઈએ પણ ગયું છે. તો સારો ખાય છે. રસ્તો આવ્યો ક્લિયર દેખાવા માંડ્યો સાફ. ગાડી વાળા ચાલુ થઈ ગયા. બસ એક ભેંસના ભાગનો અહીં ભરીને રાખી દીધું છે ભૂકાન લોહી. અને આ હાડીઓના મોટલા ખાલી થઈ ગયા, જોયેલી વાડી જાઉં ભરવા. આ દૂધના કેન ભરાઈ ગયા છે અને હવે આપણે ઘેર જવા દઈએ. હજી એક ભેંસ દોઈને ના આવીએ તો આપણે નાહી ધોઈ લેવું.
તો આવી ગયા આપણે ઘેરે અને હવે આપણે કંઈ નાવાનું તૈયાર. જો એક કેન બાપા લઈ આવ્યા, હજી એક ડોલ આવી જાય. માઈ ચા બનાવી નાખ્યો હે. અને આપણે નાહી ધોઈ લઈ ભગવાનના દર્શન કરાવી દઈએ. હાલો આપણે નાહી આવી. તો મિત્રો નાહી ધોઈ કમ્પ્લીટ થઈને આવી ગયા અને સૂર્યદાદાને પાણી ચડાવી લઈ અને ફૂલડાઈ ચડાવી દઈ. ફૂલડા તોડી લઈ. જો આ પાણી છે એ સૂર્યદાદાને ચડાવશું આપણે, તાંબાને લોટેથી ચડાવવા એમ કહેતા હોય. અને બીજા થોડાક ફૂલડા તોડી લઈ ભગવાનને પણ ચડાવશું. કણેર છે જોરદાર, આપણે સ્પેશિયલ ભગવાનને ફૂલડા ચડાવવા જ વાવી છે. તો ઘણા બધા ફૂલડા તોડી લીધા છે અને હવે સૂર્યદાદાને પાણી ચડાવી દઈ.
સૂર્યનારાયણને પાણી ચડાવે છે, ફૂલડા પાણી. અમને તો એટલી પૂજા કરવાનો ટાઈમ ના હોય, રસોઈ બનાવવી હોય, ધવલને સવારમાં જવાનું હોય 7 વાગ્યામાં નિશાળે, એટલે અમે ધૂપ દીવા કરી લઈ અને સૂરજનારાયણને પાણી ફૂલડા ના બધું ચડાવી દઈએ.
તુલસીને પાણી પાવાનું કામ બાયુનું હોય, પણ હું કરતો હોય.
ના, તુલસીને તો પાણી અમે પાઈ સહી, પણ જાજી વાર ભગવાનના નામ ના લેવાય. અમારે કામ હોય ને, અમે કામ કરતા જઈએ, ભગવાનનું નામ લેતા જઈએ. તમારે જેટલો ટાઈમ ના હોય.
સવાર સવારનું રૂટીનમાં જો આવું હોય બધું. અને આ ફૂલડા છે એ ઘરમાં ભગવાનને ચડાવી દઈ. અને હાલો તો હવે આપણે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, નમો ભગવતે વાસુ. મિત્રો, આપણે સવાર સવારના રૂટીનમાં એટલે ભેગા થઈ અને હવે સૂર્ય દાદાને પાણી ચડાવાઈ ગયું છે અને માતાજીને એ ફૂલ અર્પણ કરાઈ ગયા છે.
ભગવાનના નામ લેવાય એટલા થોડા સવારના પોરમાં, પણ અમે બધા ઘરના કામ કરતા જઈએ, ભગવાનનું નામ લેતા જઈએ.
અને હાલો હવે આપણે ચા પાણી પી લઈ.
તમે બધા દર્શન કરી લેજો.
થોડીક વાર પહેલાં આપણે બતાવ્યા હતા ભગવાન, પણ હવે ફાઇનલ જો આપણે નાહી ધોઈને આવી ગયા છે. કાનુડો જોજો કેવો મસ્ત છે. એક બીજો કાનુડો એ છે, આ રામાપીરનો ઘોડો. તો હાલો ચા પાણી પી લઈ. મિત્રો, આવી ગઈ છે ચાય. ચાય વિના બાત નહીં. એટલે થોડોક તું પી લે.
ના, મારે નથી પીવું.
કા થોડોક પી લે ને, થોડોક થોડોક લઈ લે.
હું એક જ વાર સા પી સવારના પોરમાં, ના આવે 10 વાગે પાછો.
જો ચામાં મલાઈ થઈ ગઈ દેખાય. જો મેં વાત કરી કે તું થોડોક લઈ લે તો એ મંડાઈ ગઈ.
માન રાખી દીધો.
હા, હાલો ચા પાણી પીને પછી બીજું બધું આગળનું કામકાજ ચાલુ કરીએ. દૂધ દઈ આવું.
દૂધ દઈ આવો, હજી વાહિંદા બાકી છે અને સુલાનું મારે જ કરવું જોઈએ. માની તબિયત સારી નથી ને એટલે.
માને જોશિકતાનું તબિયત લથડી ગઈ. તો હાલો ચા પી લઈએ, એટલી વાર વિડીયો રાખી બંધ. હાલો થોડા થોડા તમે પી લ્યો.
મસાલાવાળી સા,
આદુ મરી મસાલાથી ભરપૂર. સવારની એક ચા જ મને જ પીવાની મજા આવે. ભાઈ આખો દિવસ ચા પીવે જ નહીં.
આખા દૂધની
નિરાયતી બની હોય ને એટલે મસ્ત હોય.
પછી ખબર છે કે કેટલી આખી ભરાય થતી હોય, હલાવ નહીં થાય.
ઉનાળાના આખા દીમાં પછી ચાની જરૂર જ ના પડે.
અમે 10 વાગે પી, 3 વાગે, 5 વાગે નટાણે ચા સાતા જોઈ જ.
અને મને એટલી શાંત જરૂર પડે નહીં, છતાં એ પી લઉં.
તો પીવાય જ નહીં ને, અમારે અડારે ના વિસર્જન.
હા, એ કર્યું. હાલો તો આગળ ભીહું પાવાનું ને વાહિદાનું કામ ચાલુ થવાનું છે. એ કોઈ મોબાઈલ પકડવા હે તો બતાવ્યું, નકર જય રામજી કી. હા,
તો એ યાદ છે ધવલ ને ઉર્વી કૂતા છે, મોબાઈલ કોઈ પકડ એની જ વાહિદાનું ભેહાણ તારે છે ને ભીમ પોદરા બધા કસરી નાખ્યા.
આજ રવિવાર છે ને એટલે અમારે રજા રાખવાની છે. રવલને રજા એટલે અમારે કામની રજા રાખવાની, પણ તબેલામાં કામકાજ કરવાનું હોય ને એ કરી નાખ્યું.
એ તો ફરજિયાત કરવું જ પડે,
ને ઓલે ખેંચી ડૂસો લેવા જવું, ત્યાં છોકરા બે ભેગા આવવાનું કહેતા હતા, ઓલા સણિયા બોર ને વીણવા દઈ. હાલો આપણે ભીમના તબેલામાં કામ કરતા હો તો એ જો મેળ આવીએ તો ભલે, નકર ઓલી વાડી જઈને.
નકર તમને બતાવ્યું જ છે કાયમ વાહિદાનો વિડીયો તો લગભગ કાયમ હોય જ, એટલે આજતા નથી રાખવો.
નાનામાં ઘણીની કોમેન્ટો એવી થયું, સવારનું સાંજ સુધીનું રૂટીન બતાવો. એટલે આપણે વિડીયો અપલોડ કરીને ત્યાં સુધીનું રૂટીન બતાવવાનું છે. અને હવે હાલો તો આપણે દૂધ દેવા નીકળી જઈએ. મિત્રો દૂધ દઈને આવી ગયા. અને જો આ આજ માની તબિયત મેળે નથી ત્યાંની રોટલા ઘડવા લઈ લીધા, નકર તો માં બધું રસોડું માં બનાવી દે.
રોટલા કરવા લઈ લીધા. હવે મારે જો વાહિદા કરો, પણ વાહિદાનું મોડું થાય,
એક દી મેથીવાળો રોટલો બનાવવો આપણે,
બનાવી દે એમાં શું હોય,
લસણ, મેથી, અજમા, જીરું, લસણી રોટલો.
લસણીયો રોટલો. હા, ટાઈમ આવે તો થાય, બધું બનાવી દે, મજા કરો તમે.
જો હે ને આ રોટલામાં જરાક વાર લાગી, વાત ચડી ગયા જોઈએ ને, ડિઝાઇન થઈ ગઈ એમાં કે હર હર મહાદેવ ને જય શ્રી કૃષ્ણ, જે આમાં બધા લગભગ ડિઝાઇન પડી ગયા.
વાપુના વડા જા. આ રોટલો છે ને ઝીણી નાનકડો, હા ઉર્વીના ભાગનો છે. બહુ વાતો ના કરાવજો, નકર હજી રોટલો વારવા મોડું થાય તો હાવ બળી જાય.
કંઈ વાંધો નહીં. હાલો હવે અમે ભીહું પાવા જઈએ. તો હાલો મિત્રો તમે ભેગા ભેગા વહી આવો, આપણે ભીહું પાવા જઈએ હમણાં. ધવલની ચવલી આવી ગયા તબેલામાં ભેંસુને પાવા. બાપા પીવડાવે ભેંસને અને હું હવે જાય એ ભેંસને લઈ જાય ને પછી જો બાપા લઈને વૈયા ગયા એ ભેંસને, અને હું હવે આ ભેંસને લઈ ચાલો. બહુ કારોડી ભુરડી ઘેટડી પીલે પીલે. આજ તો મોકો આવ્યો તને વિડીયામાં આવવાનો.
કે તો સમય તો જો આવ્યો, ભીહું વિડીયામાં આવે. માણસને એક દી ફોટા કે વિડીયામાં તાણ પડતી હતી, એને બદલે ભીહું સડી ગયું યુટ્યુબમાં. જમાનો હજી આથી કંઈ ખારો આવ્યો, જીવવા જેવો છે. સારી ખોરાકી લેજો તો જાજા વાળા ટકી જાઓ, તો જ આ બધી મજા કરવા જડીએ, નકર ફટાકીઓ થઈ જાઓ કઈ ઘા તો કંઈ જોવા જડીએ નહીં. શરીર આમ મજબૂત રાખજો, હરવા ફરવા જવું મજા આવીએ. હવે તો નવા નવા મોબાઈલ આવે ને એ એવો આવીએ, સીધા અહીંથી નાખ્યું ને ગમે એ માણસને તો સામે મોબાઈલમાં નીકળી જાય, બસમાં ટ્રેનમાં બેસવું નહીં પડે. આ મોબાઈલમાં નાખ્યું એટલે આમ સીધો નીકળી જાય ઓલા મોબાઈલમાં. આવો ટ્રેન્ડ હજી આવવાનો છે, જોતા ખરી તમે. હાલો તો ભીહું પાઈ અને પછી શિરામણ કરશું. રૂટીન વિડીયો લગભગ બપોર સુધીનો થાય તો વિડીયો પૂરો થઈ જાય. હાલો મળી હીરામણ કરી દઈ ભીહું પાવામાં. મોબાઈલ ક્યાંક ભીં આડાવરી થાય પડી જાય તો જાહે રોગે રોગે પૈસા હજારનો. હાલો મળી હીરામણ કરી દઈ. જો રૂટીન કામમાં આવી ગયા અહીંયા ભૂકો ભરવા. આ વાડી બધી વાડી હતી હોય તો બધું હોલમાં ભરતી હતી. આ વાડીનો અહીંથી ભરી જાવ, ધીરે ધીરે સારું સારું કરી ટ્રેક્ટર ભરાઈ ગયું. આ ભરી લઈ. આવું હાલે છે મારે કામકાજ. હવે રાખી
આખું ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને હવે નેણ ભરી દે.
હજી એક મોટલો આવશે.
એવું હે.
તો મિત્રો, આપણે વિડીયો મોર્નિંગ રૂટીનનો સવારે હીરામણનો ભૂલાઈ ગયો તો બપોરા કરવાના ટાણે વહાણ આવ્યું હતું. તો વિડીયો બહુ લાંબો થતો જાય છે અને કાલ સવારના હીરામણથી પાછો ચાલુ કર્યું, એ તમે જોજો. કાલનો વિડીયો આ ટાઈપનો જ બનશે. તો આપણે અત્યારે વિડીયોને વિરામ આપીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. નકર જો અટાણે તમને દેખાડું, ભીહુંનું કામ કાંઈ દોવાનું ચાલુ જ થઈ ગયું છે હાંજનું એ. પણ રૂટીનનું બધું બતાવવામાં આમાં ઘણી બધી કોમેન્ટો હતી, એટલે રૂટીનનું બતાવવામાં ગયા, બધો થોડો થોડો પાર્ટ લીધો હતો, વિડીયો થઈ ગયો 15-17 મિનિટનો. એટલે હવે કાલ સવારના હીરામણથી પાછો શરૂઆત કરીશું. કાલ ભોળાનાથથી જાઉં તો એ બતાવ્યું થોડું ઘણું. સવારના હીરામણથી જે અધૂરો છે ને હાંજના ભેહું દવા સુધીના રૂટીનનો પાછો કાલ પાર્ટ એ આવશે અને મજા આવશે. જોજો તમે વિડીયો, રૂટીન મસ્તીનું હોય. આવજો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર.